હાલો, અલે
તો
અરે તું દેશ રાખ તો.
હાલો,
કઈ શરમ કરે, શરમ કરે શરમ.
અલે એ પકડ પકડ.
બચકા પકડીને દુકા.
અલે
હા, ઓલા બિચારા ભાગમાં કઈ થયું છે.
બસ, એ પણ એમ હું કરો અત્યારે જો ને.
એ બીજી એ દેશી.
અરે આ ભાગ પકડે, હું ખોટું ઓલું કરે યાર.
વીસ રૂપિયા કીધું તને સારું બધું લઈ ગયું.
અલે પણ ભાગ
લાવવાનું આ છે દઈ દઉં.
એમ નહીં જો, હાલે
એક એક જ આવે.
આપણે એક કાકડી કેડવી નહીં કરતા.
ભાગમાં આવતું એનું દે ને ભાઈ, ભાગમાં આવતું બીજી વાર હાલશે.
બે મારે એક ભાગમાં કવડી મારે એક ભાગમાં કવડી.
બે ટકા ઓછા ઓલા દે, ઓલા વારો.
આ ભલ્લે કે ખાવા લીધું હે.
એ ખોટું બોલમાં.
હમણાં હમણાં કાઢું.
કોઈ વાંધો નહીં ભાઈ, લો લો લો.
આ
કેવું છે ગીજી?
બસ
હાલો પકડો.
તમે ખાઈ જાઓ.
હજી ના ના, હજી બીજી વાર એક એક હાલશે.
ભાઈ નાખી દીધું.
હાલો, હવે જેના ભાગમાં હોય
શમશાનમાં કેટલું કામ કર્યું?
અડધી પોણી કલાક ખાલી કા.
બહુ સારું.
હજી બાકી રહી ગયું?
ઓલા સિંહ ઓલા સિંહ ખાઈ જોવા.
હાલો પકડો પકડો.
એ શું બહાર રાખવું?
અરે બધા ના ના, હવે ઓળખાય, મારે ટાઈમ નહીં, જો હાથ દુખે એમાં ક્યાં કરવો થાય.
શમશાનની અંદર ખડ થયું હતું ત્યાં બધા બાળકો
પકડો.
ઓરી ગામની અંદર જે શમશાનની અંદર ખડ છે, તો જે લોકો શમશાન યાત્રામાં ગયા હોય તો એની સ્વચ્છતા જાળવવા માટેના આ બાળકોએ કામ કર્યું હતું.
હાલો હાલો
એના બદલ શિવાભાઈએ નાસ્તાની વ્યવસ્થા કરી અને
હાલો
આ જાય અમને દેશ
બાળકોનું
હાલો
લાગે તો ખાવા દે.
સન્માન કર્યું અને એ બાને બાળકોને ખુશ કર્યા.
દેશ લાગે તો ખાવા દે.
હાલો
તો તમે
હાલો
આ જોઈ શકો છો, નાસ્તામાં લાડવા,
એક દાડ આવે એવો
હાલો
કળી, મરચાં, ડુંગળી અને ટમેટા
લે એ સાગરા તને મેલ.
કાકડી લાડવા.
અને કાકડી, આ બધી વસ્તુનો સમાવેશ કરી અને બાળકોને રાજી કરી દીધા છે.
એ હવે કોણ બાકી રહ્યું? એ હવે બીબે વાર ને બીબે ભાગ કરું.
તો પૈસા દેવા એની
આ બબે ભાગ કરી નાખો એમાં.
પકડ હાથ પકડ.
કરતાં જમણવાર કરી અને આવી રીતે જો બાળકોને ખુશ કરી દે તો એક સેવાભાવી તરીકે શિવાભાઈએ જે કામ કર્યું છે તો એમાં સાથ દીધો તો ગામ લોકોને અને અન્ય કોઈ બહારના મહેમાન આવ્યા હોય તો શમશાનની અંદર કોઈ ગંદકી ન થાય તે માટેની વ્યવસ્થા આ બાળકો અને શિવાભાઈના લાગણીથી આ કામ થયું છે.
કાળી ડુંગળી ઓલી બે બે ભાગ કર. હાલે બે ભાગ કર, બે ભાગ કર, ભાગ કર, ભાગ કર, ભાગ કર, ભાગ ભાગ કર, ભાગ. એ પણ હરખાઈ કર.
ફેમિલી બોલો.
પકડ પકડ.
તે બાબતની આ એક તમને પ્રેમથી
બે ખાલી બે ખાલી.
એવું છે.
વીડિયો કરવામાં આવેલ છે.
પકડો પકડો
હમ ક્યાં નવી
બસ જાહેરમાં મૂકવાનું કારણ જે કે આવું ગામ
પકડો પકડો.
તમે
બધાને ભેગા ઓલા
લોકો
આજે શિવાભાઈ નો
કરતા હતા.
ગામડે ગામ
ફેમિલી કે નહીં?
બસ બે તો આપણા ભાગમાં.
જો આવી વ્યવસ્થા કરે તો શમશાનની અંદર શુદ્ધતા
નથી.
હા,
અને શિવ ભગવાન
એ હું છું.
નો વાસ છે
ક્યાં નથી?
હા,
એના માટે હરેક લોકો જો આવી સેવા
કઈ
હું છું.
કરે
કઈ નથી.
તો ગામ લોકોને ઉપયોગી થાય.
એ પણ આને બધાને લો, કોણ કોણ ભાગમાં આવ્યું?
જય ભારત, જય હિન્દ,
હા તો લઈ લો, લઈ લો, લઈ લો. એ હાલો, એ ઉભર ઉભર, કેટલા જણા છે બાકી? ઉભર મરકે કે ઉભર ઉભર કે.
ઓમ નમઃ શિવાય.